બધા લાઈક, શેર, સબસ્ક્રાઇબ કરજો. જો કદાચ મારા ભાગમાં વાસીદાર ન હોય.
અરે વાસીદા તો આવશે જ તે, મેં શું કીધું? મહાદેવ હર અને જય દ્વારકાધીશ. નવા વ્લોગ વિડીયોની મારી પાસે સ્વાગત કરું છું તમારું બધાનું. પંચાવન કિલો જીરું વાવીને એમને પાય પણ દીધું અને ચાલીસ કિલો જીરું આપણે ઉગાડી પણ દીધું અને બાકીનું પંદર કિલો હજુ જીરું ઉગે છે. અને બીજું તો કાંઈ લાંબુ નથી કહેતો. અને આને આપણે વાત કરીએ. બોલો બોલો બોલો, જાજા સમય પછી.
બધાને જય માતાજી.
હમ
ને રીંગણા બટેટા, રીંગણા બટેટા શું, રીંગણાનું ટમેટાનું શાક બનાવશું ત્યારે. આ બાજુ સફરજન પણ મળશે.
હમ રીંગણાનું ટમેટાનું શાક,
હાલો બધા ખાવા. રીંગણ કા ટમેટા કા શાક બનાવે. આજ થોડાક નવરા હોય એવું લાગે,
એટલે વિડીયો શૂટ થયો હોય ને,
નકર તો રોજ કામ ને કામ હોય જ તે, પણ આજ પણ કામ જ છે.
હમ
હમણાં હલર આવવાનું છે, ધાર કરવાની છે. પણ અત્યારે કેટલા વાગે? સાડા અગિયાર થશે ને હું રાંધવા માંડે છે. તીર્થભાઈ મસ્ત મજાના હોતા છે આજે.
વાહ. અને હું મેં કીધું હું થોડાક સફરજન ખાતો હોઉં અને મારા મમ્મી ને મારા પપ્પા એ ગયા છે દાડામાં અને
બાર ગામ ગયા.
બહાર ગામ છે. મારે એક બે જગ્યાએ જમવા જવાનું હતું પણ પાણી વાળવાનું છે એટલે બંધ રાખ્યું છે. કીધું પેલા પાણી વાળી લઉં. અને બીજું તો કાંઈ નહીં કહેતો, જીરું ઉગી પણ ગયું છે, હું તમને બતાવીશ. અને આજે ક્યાં ક્યાંય જવું નથી
તમારા કાકા નામ જાય ન હાલો જમવા? હું તીર્થ બે જઈ.
નો. અને કામ અમારું બધું કેટલું બધું કામ હતું.
અમારે તો કેરી છે.
ફરતી બાજુ વાળા બાંધ્યા, કા ઝટકો મૂક્યો.
હા, ઝટકાને પેટે આણી છે અને ઝટકો મેકી હોતો ને દીધો છે. રાતે હોતો ને દસ અગિયાર વાગ્યા લગન રોજ વાળા બાંધતા હોય. વિડીયો કઈ શૂટ થતો નહીં તો એડિટ કઈ થતું નતું એટલે.
હમ રાત્રે બધા વાળા રાતે બાંધી દીધા. આપણે પચીસ વીઘાના ખેતરમાં દિવસે પાણી વાળવી અને રાતે વાળા બાંધી દીધા. એટલે દસ અગિયાર બાર વાગ્યા લગી કામ કર્યું. વાળા બાંધી દીધા, ઝટકાની પેટી મૂકી દીધી અને એવું બધું કામ કરી દીધું છે. અને હવે થોડુંક બોલવું છે ને તીર્થભાઈ હલે છે. અને કીધું સફરજન ખાઈને પછી પાછો વ્લોગ શૂટ કરીશ આગળ. હાલ બન્યા રહેજો વિડીયોમાં આજે. હાલ મિત્રો વાગ્યા સાડા બાર, સાડા બારમાં વાર છે પણ અત્યારમાં આવી જશે જમવા. અને તીર્થભાઈ ખાય છે ગાંઠિયા, એટલે પોચા પોચા ગાંઠિયા છે. અને અમારે જમવામાં છાશ, પછી રીંગણા ટમાટરનું શાક, માખણ, અથાણું, ગોળ, છાશ, રોટલી, ગાંઠિયા તીર્થના. અને આ એવું જમે છે બધું. કેમ મજો પડ્યો જમવામાં?
હા, હાલો બધા જમવા. છે ઘઉંની રોટલી, રીંગણા ટમેટાનું શાક, ગાંઠિયા તીર્થ કતીર્થ ગાંઠિયા તને બહુ ભાવે છે ને, આમ બધાને કહી દે જય માતાજી એમ કેતો.
વાહ,
અહીંયા અહીંયા જો અહીંયા, ના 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 જો એને ફોન સામે તો બહુ ધ્યાન હોય છે.
હે હાલો બધું જમી લઈએ ને પછી મારે પાણી વાળવાનું છે. સારું હોય તને?
હું હારું
પછી એકલે એકલે થેપલા ખાય.
આમાં થેપલા હવાર ના હતા ને તે મેં ગરું ખોલ્યું, ખબર નથી પણ ખોલ્યું ને ત્યાં દેખાઈ ગયા. બહુ મજા આવે આવું શાક હોય ને તો થેપલાનું શાક. એટલે આપણે તો ખાવાનું શરૂ કરી દીધું છે. હાલો બધાય જમવા.
મારા બા વી આવ્યા છે અને જો તીર્થ માટે ટોપી ટોપી લાવ્યા છે.
ટોપી લાવ્યા ટોપી.
બીજું શું લાવ્યા છે બોલા?
તીર્થ હારું જો બે ટોપા લાયા, એક આવો છે અને એક એને માથે બાંધી વાળો છે હોતન આયા ને ત્યારનો છે.
એક આવું.
હમ
આ પાંદડા આવા ફરતા ફરતા હશે અહીં, પણ આ ઉખડી ગયા હતા જો.
હમ છે સારો ઊનનો છે. બીજી વસ્તુ બતાવો.
અને બે જોડી મોજા પગના લાયા છે.
હમ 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 બીજું
બીજું એક આ ડમરું લાવો જો આમાં એ મારું ભાગવા મને અહીં કેથી અહીં સારી ભરવાની આમ, પછી અહીં મૂકવાનું,
સાઈ ભરવાની. એટલે હા, પૂરા પૂરા નહીં મજા આવે.
પછી આમાં હલે હોતન પાછું.
આમ નમે વાત
હમ
આ દાડાના લાડવા.
હા ના દાડો તો એમ કીધું તું આગળ, એટલે માં ગયા તા ના જો લાડવા હોતન લીધા છે નથી માસીની, મારા માસીજીના ના દાડો હતો એને હાહરાનો.
હમ હમ
હાલો બધા લાડવા ખાવા.
હા હા, આમ જો આમ જો, હા
ડમરું જબન થઈ ગયું.
હાથે બંધ થઈ જાય, સહી ખોટી જાય ને. શું લે છે એટલી વસ્તુમાં ખબર?
લઈ લે. આ
આ ડમરું લે, પાડી દે. ઈ તો એને ખાવું હોય ડમરું.
લે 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 એ ભોળા મૂકી.
હાલો મિત્રો, વાસીદું કરવાનો ટાઈમ થઈ જશે ને, હવે વાસીદું કરવા માંડીએ. પછી ઢોર દોવાના છે, ઢોર તમે પાવા મળો, હું વાસીદું નાખી દઉં. રોજ મારે માથે ઉપાડીને વાસીદું નાખવું પડે છે, તમને બધાને ખબર તો નહીં હોય કેમ નાખવું પડે છે. સનેડો બંધ પડી ગયો છે,
બંધ કેમ પડી ગયો?
સનેડો ધોરિયા કરતા હતા ને એટલે પાટિયું કાઢી નાખ્યું હતું અને વાસીદું અહીંયા રસકો વાવવાનો છે ને એટલે એમાં પોળ પોળ નાખવાનું છે, એટલે એમાં નાખવા મળવું.
તું બોલે નહીં, કોઈને કાંઈ સમજાણું નથી.
હા
એટલે હું લેવા સિનેડો બંધ થોડો પડી ગયો છે.
બંધ જ પડી ગયો, સનેડો હાલે જ છે, પણ સનેડાનું પાટિયું ઉપરથી લઈ લીધું છે અને સનેડો ધોરિયા કરવા પડામાં લઈ જતા હતા. બધું આવડું કમથું પાટિયું ફીટ કર્યું હતું હેઠે, બતાવ્યું તું બધાય તો બતાવજો.
ના.
હજી ધોરિયા કરવા કાલે જવાનું છે એટલે બતાવી દેજો. અને રસકો વાવવાનો છે ને એમાં વાસીદું નાખવાનું, એટલે વાસીદું નાખવા
ભાઈ ચોખ્ખી વાત કરીએ ને તો આપણે પાછલી કટકીમાં રસકો વાવવાનો છે ને, એટલે રસકો વાવવાનો છે એટલે દેશી ખાતર જોઈએ. એટલે આ છે ને દેશી ખાતર એમાં પાથરવાનું છે ને, એટલા માટે નજીક નાખવાનું છે. ના આપણે કાંઈ સનેડો હાલે નહીં, કેમ કે જ્યાં વંડી વાહે જ નાખવાનું છે દિવાલ પાછળ, એટલે ને આપણે ન વાપરવાનું. સનેડામાં આપણે વાપરવી છીએ ધોરિયા કરવા માટે આપણે એવું હાથી બનાવેલું છે થોડુંક જુગાડ કરીને, એને ધોરિયા થઈ જાય આપણે જીરામાં લીલા બધામાં કેમ ધોરિયા નાખીએ છીએ, એટલે આપણે બધું સનેડે જુગાડ કર્યો હતો, સનેડે જ બધું કામકાજ કરતા હતા આપણે. એટલે સનેડામાં એવી રીતનું ફિટ કરેલું છે. એટલે અત્યારે હવા સીધું જો જાતે કરે છે. અને આપણી એક ગાય વિહાવાની છે, એટલે ક્યારે વિહાય એનું નક્કી નથી, કેમ કે એક બે દિવસ કાઢી નાખશે, હજુ ઓગાળે છે ને એવું બધું કરે છે. અને બાકી તો આ બધા પશુ હવે મારે પાવાના છે, બીજું તો કાંઈ લાંબુ નથી કહેતો. અને જો તમારો ભાઈ નવરો થઈ ગયો એટલે વિડીયો શરૂ કરી જ દીધો હોય, પણ આ દિવસ લગી નવરો જ નતો આખો દિવસ. બોલ બોલ,
હાલો બધા વાસીદું કરવા.
હાલો બધા વાસી દીકરો. આખો દિવસ હું નવરો જ નતો રહેતો, હું નહીં આ નહીં, આખા ઘરના સભ્યો અલગ અલગ હોય. એક જણું પાણી વાળતું હોય, એક જણું બાસાલીમાં આમ ને દવામાં ખોખામાં. હજુ તો આપણી બધી મગફળી બધી અહીંયા જ પડી છે, જે દિવસની ઠલેવી ને તે દિવસની અહીંયા જ પડી છે, આપણે વતાવી પણ નથી. અને એક મગફળી વેચી નાખી છે જે ભાગ્યની નવ વીઘાની હતી, અને એ વેચી નાખી છે, પણ આપણે એમનો વિડીયો ન શૂટ કરી શકીએ કેમ કે એ ભાગ્યની હતી, એટલે આપણે છે ને એનું કાંઈ બિલ ને એવું રિવીલ કાંઈ નહોતું કર્યું. અને હજુ એક ભાગ્યની આપણે જો હજુ મગફળી આ બાજુ પડી છે, અને બીજી કાંઈક આમ પોળી કરેલી છે ને થોડોક ઢગલો કરેલો છે ને એ બધું આ બાજુ પડેલું છે. અને બાકી તો જો બીજી મગફળી બધી અહીંયા પડી છે સુપર અમારી બધી. આ પાંચ સાડા પાંચ છ ટ્રોલી જેવું અહીંયા પડ્યું છે, એ બધું આપણે ભરવાનું છે અને ઘરમાં પૂરી દેવાનું છે. અને પછી વારો આવે એટલે વેચી દેવાની છે, કેમ કે અત્યારે યાર્ડમાં વારો નથી આવતો અને એવું બધું છે. અને લસણ આપણું વાવ્યું હતું, એ લસણ પણ આવડું મોટું થઈ ગયું છે સુપર ડુપર.
આમાં ડુંગળી વાવી હતી ન ઉગી.
ડુંગળી વાવી હતી ન ઉગી, પાચી વાવવાની છે,
હા, ડુંગળી બી નહીં હારા હોય, હું ખબર.
શું ખબર. અને જો પાછું બી લેતા આવ્યા છે મારા મામાના ઘરેથી, અને એ બી કારણ આપણે વાવવાનું છે, હજુ વાવેતર નથી કર્યું. અને આમાં પણ જો સુપર ડુપર
મૂળા વાયા છે પણ ખર નીકળે.
હા એ ખડ નીંદજો. જો આમાં પણ આપણે વાવેતર કરી દીધું છે ને આમાં પણ બીજું પણ પાઈ દીધું છે. ને અમારા પણ આમાં
મારા પપ્પા ઠેકાણે નાકા વાળા છે, કાકા ખબર દેખાય.
અહીંયા ન દેખાય, પપ્પા બહુ દૂર છે. અને અમારા પણ આમાં તો મસ્ત મસ્ત જીરું ઉગી ગયું છે સુપર, મજા મજાનું.
મજા મજાનું સુપર, મજા મજાનું હો.
હમ હમ વાહ ભાઈ વાહ.
સુપર મજા મજા.
હવે
તીર્થ તાર પડામાં સુપર મજા મજાનું જીરું ઉગી ગયું છે. તીર્થના પડામાં મસ્ત મજાનું જીરું ઉગી ગયું છે અને પપ્પાએ ભાગ્યું રાખ્યું છે, એમાં જે ઉગ્યું નથી.
<laughs> ટોટલ આપણે એ પંદર સત્તર અઢાર વીઘા જેવું છે, પંદર સત્તર અઢાર વીઘા જેવું છે. એમાં પણ જીરાનું વાવેતર કરી દીધું છે સુપર.
એ હવે બક બક બંધ કરો ઢોર પાવા હમણો ને પછી ઢોર પાવાનો દોવાનો ટાઈમ થઈ જશે.
કા એવું છે?
હા, હજી વાત જ કરે છે.
કે દિવસનો વિડીયો નથી શૂટ કર્યો ને એટલે મને એમ થયું દર્શક મિત્રોને આ દિવસ લગીના જે પણ કામકાજ કર્યા ને બધા એક હારે વિડીયો કહે.
બધા એને સોરી કહી દે, વિડીયો આવ્યો છે હવે.
હવે રોજ વિડીયો આવશે ને?
હા, રોજ વિડીયો આવશે. બધા વિડીયો નતા આવતા એટલે કહેતા હશે કેમ વિડીયો નથી બનાવતા, પણ નવ ટાઈમ.
કેવું કામ હતું? રાતે પાલો ખોખા, પછી આજ રાતે પછી આ પાસે માંડવી છે ને હલરમાં વળી એટલે ડાખડે ઉડી જાય, એટલે સીધી એને એને એડ એડ ભેગી થતી થાય.
હજી આજ રાતે હોતન ધાર કરવાની.
એટલે આમાં એવું હોય કે અમે રાત દિવસ કામ જ કરતા હતા, દસ બાર વાગ્યા કામ જ કરતા હોય, પછી એડિટ ક્યારે કરવું, શું ક્યારે. હવે પાછું જીરાનું વાવેતર કર્યું તો પાછું રાતે રાતે માંડવીના દવણા કરીને વેચીને એવું બધું કામ કર્યું. અને હવે વાળા બાંધ્યા બે દિવસ રાતે ને આવું નવું કામ કરતા એટલે વિડીયો નતા આવતા, એડિટ નતા કરતા. ને હવે ભાઈ ડેલી વિડીયો આવશે.
ધમાકેદાર વિડીયો આવશે, ધમાકેદાર વિડીયો આવશે.
કેવા આવશે? અત્યારે ધમાકેદાર પોદળા ભરાય છે.
આમ જો, આ
હા હા
એ આ હોય.
હાલો ભાઈ પોદરા ભરી છે. અને બીજું તો કઈ મારે લાંબુ લાંબુ નથી કેવું. હાલો
બધા કોમેન્ટ કરજો, લાઈક શેર સબસ્ક્રાઇબ કરી દીજો નવા હોય તો વિડીયોમાં.
હા,
એવું બધું કહું.
અને વાહિદા કરવા પડે.
જો મારે વાહિદા કરવા પડે છે અને બધા લાઈક શેર સબસ્ક્રાઇબ કરો તો મારે વાહિંદા ન કરવા પડે, એવું કાંઈક થાય તો.
આ ભાઈ હું તમને એક વાત ચોખાન સણા કહી દઉં, શાયદ અત્યારે આમ કહો તો હું પછી વીઘા જમીન વાવું છું અને આપણે કાંઈ એવું કાંઈ સુખ દુઃખની કાંઈ વાત નથી, ઘરે પણ આમ મજા આનંદ છે. શાયદ હજે પણ ભગવાન આગળ વધારે, ખૂબ મને આગળ વધારે, પણ આ જે વસ્તુ છે ને, આ વસ્તુ આ બધી વસ્તુ છે ને જે આપણે પશુ એને એને તો હું મૂકવાનો જ નથી.
એટલે મારે વાહિંદા કરવા.
હા, વાહિંદા કરવાના છે એટલે તને સમજાઈ ગયું ને?
હવે તો સમજાઈ ગયું છે, પણ બધા લાઈક શેર સબસ્ક્રાઇબ કરજો. જો કદાચ મારા ભાગમાં વાસીદાર ન હોય
અરે વાસીદા તો આવશે જ તે. મેં શું કીધું, સાહેબ તમારો બધાનો સપોર્ટ અને ભગવાનની પણ એટલી હજુ દયા આપણી માથે વધી જાય અને આપણે બહુ આગળ વધી જાય.
કરવા પડે.
પણ તેમ છતાં આ જે પશુ છે ને એ જેની શરૂઆત થઈ ને આનેથી જ આપણને રોજી રોટી મળતી હોય, આને આપણે ક્યારેય ભૂલવાના નથી. આ હંમેશા આપણી સાથે રહેવાના છે પશુ. આપણી સાથે વિડીયોમાં જોયા રહેજો, ક્યારેક એવો સમય આવશે તો શું ખબર. બાકી સાથે તો પશુ આપણી રહેશે રહેશે ને રહેશે જ તે. કેમ તે પશુ વિના મને મજા નથી આવતી. આ બધા સાથે મને હું આમ કહો ને હું મને મજા આવે બસ, જાજુ કાંઈ નથી કેવું, એટલું મને પશુ હારે બહુ મજા આવે. એટલે પશુ તો આપણે રાખવાના જ છીએ. વાહ ભાઈ વાહ. અત્યારે જો એક બે ત્રણ ચાર ચાર ગાયું છે કમ્પ્લેટ. આ દૂધણિયું એટલે આ વિયાવાની છે ભાઈ, ત્રણ દૂધણા.
ફીટ વાહ ભાઈ વાહ. અને આને વાહિદા નથી કરવા લે, પણ વાહિદા તો કરવા જ પડશે, વાસીદા તો કરવા જ પડશે.
હા, વાસીદા ભલે કરવો પડે. હવે વિડીયો અહીંયા ઓલું આપો, ઘડીક રાખો અને ઢોર પાય નાખો અને પછી પણ નીણ મેં વાટી હે ભારો બાંધવા જવાનું છે. પછી પાછો વિડીયો શરૂ કરજો. અત્યારે બેન રાખો ઘડીક.
હાલો ભાઈ, હવે વિડીયો આપણે પછી શરૂઆત કરશું અને કાલ જે કામ કરશું એ વિડીયોમાં ફરી પાછું બતાવશું. આજનો વિડીયો કંઈક આવો રહ્યો અને હવે ડેલી વિડીયો લાવવાની કોશિશ કરશું. જો તમને વિડીયો સારો લાગ્યો હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઇબ કરી દો. મળીએ એક નવા વિડીયોમાં, ત્યાં સુધી મહાદેવ મહાદેવ, બાય bye.
Bye bye.